નમસ્કાર દર્શક મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન વચ્ચે જે અલાસ્કામાં સમિટ યોજાઈ, હવે તેને લઈને ડોનાલ્ડ ટ્રમ્પની પ્લેટફોર્મ એક્સ પર પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે તેમણે હવે યુક્રેનના પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી સાથે જ યુરોપના કેટલાક મહત્વના વડાઓ સાથે વાત કરી છે અને હવે યુક્રેનના પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી સોમવારે વોશિંગ્ટન ડીસીની મુલાકાત લઈ શકે છે. તો આપણે ડોનાલ્ડ ટ્રમ્પની એ પ્રતિક્રિયા પર નજર કરીએ. ડોનાલ્ડ ટ્રમ્પે લખ્યું છે કે "A great and very successful day in Alaska." અલાસ્કામાં ખૂબ જ સફળ દિવસ રહ્યો. "The meeting with President Vladimir Putin of Russia went very well, as did a late night phone call with President Volodymyr Zelensky of Ukraine and various European leaders, including the highly respected Secretary General of NATO." Donald ટ્રમ્પનું કહેવું છે કે જેવી રીતે રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન સાથે સંવાદ ખૂબ સારો રહ્યો, તેવી જ રીતે લેટ નાઇટ વોલોદિમીર ઝેલેન્સ્કી સાથે પણ વાત થઈ છે, સાથે જ યુરોપના કેટલાક મહત્વના વડાઓ સાથે વાત થઈ છે ને આ ઉપરાંત નાટોના સેક્રેટરી જનરલ છે માર્ક રૂટ, તેમની સાથે પણ ફોન કોલ પર વાત થઈ છે. "It was determined by all that the best way to end the horrific war between Russia and Ukraine is to go directly to a peace agreement." Donald ટ્રમ્પે અહીંયા ખૂબ મહત્વની વાતનો ઉલ્લેખ કર્યો છે કે બધા જ દ્વારા હવે નક્કી કરવામાં આવ્યું છે કે જો રશિયા યુક્રેન યુદ્ધને અટકાવવું હોય તો તેનો બેસ્ટ રસ્તો એ પીસ એગ્રીમેન્ટ છે, શાંતિના કરારો, which would end the war, not a mere ceasefire agreement which often times do not hold up. એટલે કે રશિયા યુક્રેન યુદ્ધનો અંત લાવવો છે તો તેની માટે શાંતિના કરારો જ મહત્વના છે, નહીં કે પછી કામ ચલાઉ એક સીઝ ફાયર, કેમ કે કેટલીક વખત આ સીઝ ફાયર આવનારા સમયમાં પછી જળવાતું નથી. "President Zelensky will be coming to DC, the Oval Office, on Monday afternoon." યુક્રેનના પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી સોમવારે ઓવલ ઓફિસ એટલે કે રાષ્ટ્રપતિ ભવનની મુલાકાત લઈ શકે છે અને "If all works out, we will then schedule a meeting with President Putin." અને જો પછી બધી જ રીતે સહેમતિ સધાઈ જશે તો અમે રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન સાથે પણ એક મિટિંગનું આયોજન કરીશું. "Potentially millions of people's lives will be saved." અને આનાથી લાખો વ્યક્તિઓના જે જીવ છે તે બચી શકે છે. "Thank you for your attention to this matter." તમારી તમે ધ્યાન આપ્યું તે બદલ આભાર. એટલે કે હવે યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાત લેવા જઈ રહ્યા છે અને ડોનાલ્ડ ટ્રમ્પનો સ્પષ્ટ પ્રયાસ છે કે રશિયા યુક્રેન યુદ્ધને લઈને હવે એક પીસ એગ્રીમેન્ટ થઈ જાય, શાંતિના કરારો, નહીં કે પછી એક સીઝ ફાયર એગ્રીમેન્ટ કે જે પછી ભવિષ્યમાં જળવાતું નથી. હવે વાત કરીએ આપણે વોલોદિમીર ઝેલેન્સ્કીની. યુક્રેનના પ્રમુખ જે છે વોલોદિમીર ઝેલેન્સ્કી, અલાસ્કામાં જે સમિટ થઈ તેમાં યુરોપના કોઈ વડાઓ હાજર નહોતા, સાથે જ યુક્રેનના પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી પણ હાજર નહોતા. તો હવે અલાસ્કા સમિટને લઈને પણ વોલોદિમીર ઝેલેન્સ્કીનું એક ખૂબ મહત્વની એમનું પણ એક નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે લખ્યું છે કે "We had a long and substantive conversation with POTUS." President of US સાથે અમારે ખૂબ લાંબો અને વિસ્તૃત સંવાદ થયો છે. "We started with one to one on one talks before inviting European leaders to join us." અમે યુરોપિયન લીડર્સ સાથે વાતચીત થઈ તે પહેલા વન ટુ વન ડાયરેક્ટ મારે ડોનાલ્ડ ટ્રમ્પ સાથે વાત થઈ છે. "This call lasted for more than an hour and a half, including about an hour of our bilateral conversation with President Trump." Donald Trump સાથે 1.5 કલાકથી વધારે સમય માટે વાત થઈ છે. પછી એમણે કહ્યું છે કે "Ukraine reaffirms its readiness to work with maximum effort to achieve peace." Ukraine તેના બધા જ પ્રયાસો કરવા રાજી છે કે જેનાથી રશિયા યુક્રેન યુદ્ધને લઈને શાંતિ પ્રાપ્ત થાય. "President Trump informed about his meeting with the Russian leader and the main points of their discussion." Donald ટ્રમ્પે મને તેમની જે મિટિંગને લઈને બધી જ જાણકારી આપી છે, સાથે જ તેમની વચ્ચે શું ચર્ચા થઈ છે તેની પણ જાણકારી આપી છે. "It is important that America's strength has an impact on the development of the situation." તે ખૂબ જ મહત્વનું છે કે અત્યારે જે પણ પરિસ્થિતિઓ વિકસી રહી છે તેમાં અમેરિકાની જે શક્તિ છે તે ખૂબ મહત્વની છે. આ પછી વોલોદિમીર ઝેલેન્સ્કી લખે છે કે "We support President Trump's proposal for a trilateral meeting between Ukraine, the USA and Russia." અમે ડોનાલ્ડ ટ્રમ્પની એ અરજીને સમર્થન કરીએ છીએ, જેમાં ડોનાલ્ડ ટ્રમ્પ કહી રહ્યા છે કે હવે ત્રિપક્ષીય સંવાદ કરવાનો સમય આવી ગયો છે યુક્રેન, અમેરિકા અને રશિયા વચ્ચે. "Ukraine emphasizes that key issues can be discussed at the level of the leaders and a trilateral format is suitable for this." Ukraine હવે ભાર મૂકી રહ્યું છે કે ખૂબ મહત્વના મુદ્દાઓને લઈને આ ત્રિપક્ષીય વાર્તાલાપમાં તેની પર ચર્ચા થાય.
અને આ પછી પણ વોલોદિમીર ઝેલેન્સ્કીએ લખ્યું છે કે on Monday I will meet with President Trump in Washington DC to discuss all of the details regarding ending the killing and the war. I am grateful for the invitation. ને હવે હું સોમવારના રોજ રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને વોશિંગ્ટન ડીસીમાં મળવા જઈ રહ્યો છું. અને અંતમાં તેઓ લખે છે, it is important that the Europeans are involved at every stage to ensure reliable security guarantees together with America. તેમની હજી પણ ઈચ્છા છે કે યુરોપના નેતાઓને આ વાર્તાલાપમાં તેમને પણ સામેલ કરો. We also discussed positive signals from the American side regarding participation in guaranteeing Ukraine's security. We continue to coordinate our position with all partners. I thank everyone who is helping. અહીંયા વોલોદિમીર ઝેલેન્સ્કીની ચિંતા એ છે કે યુરોપના જેટલા પણ નેતાઓ છે તેમને પણ આ સંવાદમાં સાથે રાખવામાં આવે અને જે પણ લોકો આ પીસ વાર્તાને લઈને જે એમ સહયોગ કરી રહ્યા છે તેનો પછી તેમણે આભાર માન્યો છે. આમ યુક્રેનના પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી હવે આવનારા સમયમાં પુતિન, ટ્રમ્પ અને પોતે એક સાથે મળીને એક ત્રિપક્ષીય સંવાદ કરવા તૈયાર થયા છે. અને ડોનાલ્ડ ટ્રમ્પનું હવે સ્પષ્ટ માનવું છે કે હવે આવનારા સમયમાં ન માત્ર ખાલી હવે કોઈ સીઝફાયર પર કામ થાય, હવે ડાયરેક્ટ ને ડાયરેક્ટ હવે પીસ એગ્રીમેન્ટ થઈ જાય, જેનાથી લાખો લોકોના મૃત્યુ અટકે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.